સમજાવે છે. સમુદ્ર મંથન અને હળાહળ વિષ, જવાબદારીનો પાઠ. જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું, ત્યારે તેમાંથી ઘણી કિંમતી વસ્તુઓ નીકળી, જેમ કે લક્ષ્મીજી, ઐરાવત હાથી વગેરે. દરેક વ્યક્તિ સારી વસ્તુઓ લેવા માટે દોડતી હતી, પરંતુ અચાનક તેમાંથી ભયાનક હળાહળ ઝેર નીકળ્યું. આ ઝેર એટલું શક્તિશાળી હતું કે તે આખી સૃષ્ટિનો નાશ કરી શકતું હતું. બધા દેવો અને દાનવો ગભરાઈને ભાગવા લાગ્યા. કોઈ તે ઝેરની જવાબદારી લેવા તૈયાર નહોતું. ત્યારે મહાદેવ આગળ આવ્યા. વાર્તાનો સાર: મહાદેવે જગતને બચાવવા માટે એ ઝેર પોતે પી લીધું. માતા પાર્વતીએ તેમનું ગળું પકડી રાખ્યું, જેથી ઝેર પેટમાં ન જાય, અને ઝેર ગળામાં જ રહી ગયું, જેના કારણે તેમનું ગળું નીલું પડી ગયું અને તેઓ નીલકંઠ કહેવાયા. આજના યુવાનો માટે આ સ્ટોરીમાંથી શીખવા જેવી ત્રણ બાબતો. એક, નકારાત્મકતાને પચાવતા શીખો. જીવનમાં ઘણીવાર લોકો તમારી ટીકા કરશે અથવા તમારી સામે ઝેર ઓકશે. મહાદેવની જેમ તે નકારાત્મકતાને ન તો અંદર ઉતારો, મન પર ન લો કે ન તો સામેવાળા પર પાછી ઓકો. તેને તમારા ગળામાં સંયમમાં રાખીને શાંત રહો. બે, મુશ્કેલ સમયે નેતૃત્વ, લીડરશિપ. જ્યારે બધું સારું ચાલતું હોય ત્યારે બધા સાથે હોય છે, પણ સાચો હીરો એ છે જે મુશ્કેલીના સમયે જવાબદારી સ્વીકારે. યુવાનોએ જવાબદારીથી ભાગવાને બદલે તેનો સામનો કરવો જોઈએ. ત્રણ, ત્યાગ અને સમર્પણ. પોતાના સ્વાર્થ કરતા બીજાના ભલા માટે કામ કરવું એ જ સૌથી મોટી શક્તિ છે. મહાદેવ આપણને શીખવે છે કે દેવ એ જ છે જે બીજાનું દુઃખ હરી લે છે. મહાદેવનો એક ખાસ સંદેશ: શાંત રહો, પણ જ્યારે અન્યાય થાય ત્યારે રુદ્ર બનવાની હિંમત પણ રાખો. શું તમારે મહાદેવના